હાલો હાલો બોલજો.
તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ અને જય યોગેશ્વર. જો વરસાદની સાથે જ આપણી મોર્નિંગ છે તો ખૂબ મસ્ત થઈ ગઈ છે અને I hope કે તમે બધા મજામાં હશો. તો આજે છે અષાઢ વદ આઠમ અને 28 જુલાઈને રવિવાર. તો આજે મહાબળેશ્વરમાં અમારો છે બીજો દિવસ. તો જોઈએ આજે ક્યાં જવાના છીએ અમે. અને ઓલમોસ્ટ 8:45 થઈ ગયા છે, તો આપણો બ્રેકફાસ્ટ પણ રેડી થઈ ગયો છે. તો ચાલો નીચે જઈએ અને જોઈએ કે બ્રેકફાસ્ટમાં શું શું છે. અને જો વરસાદ જો એકદમ પાછો 2 દિવસ બહુ જ વરસાદ છે. જો કે અહીંયા તો વરસાદ હોય જ ને ફરવાની પણ એટલી જ મજા આવે છે. આપણે રેડી થઈ ગયા છે અને બીજા રેડી થાય એની રાહ જોઈએ છે. અને સામે જો બધા જેન્ટ્સ લોકો બેસી ગયા છે, એ બધા રેડી થઈને આવે ને પછી આપણે નાસ્તો કરીએ એમ. અને જો અહીં નીચે નાસ્તો કરવાનું મસ્ત જ સ્પેસ આપેલી છે. મહાબળેશ્વરમાં જો એટલા પોઈન્ટ છે ફરવાના. આ પરમ જે હોટલ છે એ. તો કાંઈ નહીં, નાસ્તો રેડી થાય ને જમવા ટાણે મળીએ આપણે. સોરી, શિરામણ કરવા માટે. 9:30 થઈ ગયા છે ને નાસ્તો પણ, સવારનો નાસ્તો પણ આવી ગયો છે ધીમે ધીમે. બધા જો રેડી થઈને નીચે વહી આવ્યા છે. શું છે નાસ્તામાં? બટેકા પૌવા. તો ચાલો નાસ્તો કરી લઈએ.
જો આ બાજુ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કેમ છે જુગલભાઈ, સારું ને? હું નૈનસભાઈ એકડો ને? હું બાપુ સારું ને? હે એકડો ને? આ બાજુ મામાની જમવા બેસી ગયા છે. નાસ્તામાં થેપલા, દહીં. આ પીરસવામાં ભાઈ તું પીરસવામાં રહી ગયો છો? શું વાત છે. આ બાજુ આશીષભાઈ ને નિખિલભાઈ અમારે નાસ્તો કરે છે. કેમ છે? હા જરૂર.
તો જો 9:30 થયા છે ને બધા નીચે આવી ગયા છે. મેક્રો ગાર્ડનમાં જવાનું છે ને જો ફોટોગ્રાફી ચાલુ છે અહીંયા. ચાલો સૌથી પહેલા ગ્રુપ ફોટો લેવાનું કહે છે. હવે જોઈએ બધા ભેગા કેવી રીતના થાય છે એમ. કાલ તો નહોતા થયા. અને
ત્યારે આવજો પાછા, મોર આવજો.
ક્યારે આવવાનું?
બિલ દેવા ટાણે.
બિલ દેવા નારે ને એમાં તો પાછળ રહેવાનું હોય. અને જો વરસાદ ચાલુ થઈ ગયો પાછા ઝરમર ઝરમર. 5 મિનિટ બંધ રહીને 10 મિનિટ વરસાદ આવે એવું છે અહીંયા તો. જો ગ્રુપ વીડિયો લેતા હતા ને તો વરસાદ આવી ગયો, અડધા પેલી સાઈડ વહી ગયા છે અને અડધા જ્યાં ઊભા રહી ગયા. ને આ છે અમારી હોટલ પરમ.
તો જો અત્યારે છે ને મેપ્રો ગાર્ડન જવાનું છે.
જઈ રહ્યા છીએ અમે.
હા.
ખરીદી કરવાની છે અમારે.
હા, ચોકલેટની ખરીદી કરવાની. તમારે કોઈ લેવું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, અમે લેતા આવશું.
બધા માટે ચોકલેટ લેતા આવશું.
હા.
એ લોકો કોમેન્ટ કરશે ત્યાં તો આપણે સુરત પૂગી ગયા છે.
એ વાત સાચી છે. કાંઈ નહીં, આપણે થોડુંક એક્સ્ટ્રા લઈ લેવું.
એક્સ્ટ્રા લઈ લેવું, હા.
અને બધા ડિસ્કશન કરે છે. ડિસ્કશન પૂરું થાય એટલે આપણે ગાર્ડન તરફ નીકળીએ. અને આ રોડથી આપણે જવાનું છે. હજી બધાને જો ફોટા પાડવા છે હજી તો. અને સામે જો નાના નાના છોકરાએ રેનકોટ પહેરી લીધા છે. ને જો ફ્રેન્ડ લોકોનો ફોટો પાડે છે, જીગરી યારો. ફોટો કરતા તો વાતો વધારે કરે છે, ખબર નહીં ક્યારે આ ફોટો પાડી રહી.
ભલે આવતી આવવા દ્યો. મસ્ત દાંત તેજ કાઢે. મેપ્રો ગાર્ડન જઈ રહ્યા છીએ અમે. એકડો હો ભાઈ અહીંયા. આમ તો આ મહાબળેશ્વરમાં વરસાદ એટલો છે અને ઠંડક એટલી છે. ટાટા.
તો જો આપણે છે ને મેપ્રો ગાર્ડન પહોંચી ગયા છે. હવે અંદર જોઈએ કેવી રીતના ચોકલેટને ફ્લેવર બતાવે છે ને શું પ્રાઇસ છે એમ.
બાપુ, તમારે
પેલા મારો વારો છે. જો નાના મોટા બધા ગેમ રમવા માંડ્યા છે. હા, કલર તારું.
હો? મારો તો વારો આવવા દે.
કોઈ અંદર રહ્યો, હમણાં ગ્રીન કલર એનું છે.
હા.
નેમી, મને રમવા દેશ? આ બાજુ વહી જાઓ.
એટલે બીજા ઉતરે એમ. એ આમ આવ્યા.
તો જો ગાર્ડનની અંદર છે ને આ બધી શોપ છે બધી અલગ અલગ. ને ગાર્ડનની અંદર આ લોકો છે ને આઉટલેટ રાખી દીધા છે, એટલે અહીંયા છે ને અને અહીં જો ફોટો પડાવવાનું છે. અને આ રીતના ગાર્ડન છે. ડસ્ટબિન બહુ મસ્ત કલરફુલ છે, સ્ટ્રોબેરી વાળા, નાઇસ.
અને વધારે બહુ શોપિંગ કરવી હોય તો જો ટ્રોલી હતી છે. આ ટ્રોલીની જરૂર પડશે કે કેમ થાય?
નહીં જરૂર પડે, નહીં જરૂર પડે,
નહીં નહીં જરૂર પડે,
આપણે વપરાઈ ગયા
એવું છે. અને જો બધી અલગ અલગ ફ્લેવર ને આમાં કઈ ખબર ટપ્પો નહીં પડે, પણ હવે જે છે એ છે. આ ભાઈ સમજાવે તો કઈ ખબર પડે.
આ બદામવાળી, બદામવાળી.
બદામવાળી છે. હા, જો બદામ દોરેલી છે. હા, બદામવાળી બધી અલગ અલગની હશે, કાજુ, બદામ, પિસ્તા. આ તો કન્ફ્યુઝ થઈ જાય, હું લેવું હું ન લેવું.
બહુ જાજુ છે બધે ચોકલેટ.
તો એટલી બધી લોકોના આઉટલેટ ને એવું બધું છે. આ તો શરબત બનાવવા માટેનું જે હશે ને એ હશે I think. તો જે આવી રીતના કોકોનટ ફ્રૂટ શરબત છે, એની પ્રાઇસ પણ આપેલી છે. વેનીલા ફ્લેવર છે, બધા અલગ અલગ ફ્લેવર આપેલા છે. આઉટલેટ લોકોને બહુ મોટો છે ગાર્ડનની અંદર. અહીંયા લગભગ ટેસ્ટિંગ માટે આપતા હશે I think. Okay, test માટેનું જ છે અહીંયા.
અંજીર તો નહીં. આ લીધી ને?
કઈ સારી છે?
આ મસ્ત છે જો આ.
હાર મારે થોડું ટેસ્ટ કરવાનું લઈ લેજો.
અહીં લઈ લે, અહીં આપ કહો ને એટલે આપશે ટેસ્ટ કરવા.
ઓકે,
તમે કહેવાનું આ ચોકલેટ એમ.
ત્રણેય નો આપે? એક એક
ના ના, એક જ આપે.
એક જ આવે. એટલે જે લેવું હોય ટેસ્ટ કરવા આપે આપણે, એવું ને?
ટેસ્ટ કરવા આપે તમને.
ઓકે, આમાં બદામ વાળી, આલમંડ વાળી છે, મસ્ત છે.
ચોકલેટ મસ્ત છે. વેરાયટી
બહુ વેરાયટી છે. અહીં શરબત નહીં હતું ને, શરબત હતું છે.
નીકળી ગયા તા પૈસા દેવાનું બધું અહીંયા. એમને આ લેતું જવાનું. એક મિનિટ, એક મિનિટ.
રોનક, તારે જો
ના ના, કઈ કાંદા વાળી નથી, આ જો આલમંડ વાળી છે. આ રે કાંદા વાળી
કંપની તો કે, કંપની તો કે, લાઈવ જોઈ
કાંદા વાળી ચોકલેટ, કાંદો, કાંદાની ઉપર ચોકલેટ.
કે કંપની તો કે.
કાંદાનો ભાગ આવશે એટલે તું
ના ના, આ ભાઈ ખોટું બોલે છે, કાંદા વાળી જાવડિયા છે.
ખોટું નહીં, આમાં કંપની ભલે ઊંચી જાય, મારો કોઈ એવો ઈરાદો નથી, પણ જે છે એ કહું છું.
કાંઈ તમે ટેસ્ટ કરી દે ને એટલે.
ત્રણ લીધી આપણે.
આખી ભરી દઉં આગળ.
પહેલી વાર જોયો કાંદા વાળી, તો ખબર નહીં આ કેવી.
એટલે અમે આ બે લીધી.
અમે ઈ જ બે લેવી છે, સારી છે.
આ બે લેવી પછી આગળ જોવું કંઈક બીજી હશે તો.
અને આજે કાંદા વાળી હું ટ્રાય કરવી હોય તો
બે નાખું ભાઈ.
અલગ અલગ શરબત છે ટેસ્ટ માટે. હવે જોઈ કયો ટેસ્ટ, કયા શરબત છે એ જોયું પેલા?
એક મિનિટ.
એક સફરજન છે,
આમ તો બે સારા છે. એક આ સફરજન છે ને આ ઓલું છે.
બે હારા છે. ના, પાઇનેપલ.
હાલા ટેસ્ટ. આ કયું કીધું બીજું? અરે આ દેશી કાવો.
તો જો ફ્લેવરમાં તો ખબર નથી પડતી. એક તો સફરજન વાળું કે છે,
ઓલું મસ્ત છે, ઓલી બાજુનું છે ને અહીંયા.
એક સફરજન એક મિલ્ક વાળું કે છે. તો કાંઈ આપણે ટેસ્ટ કરી લેવી. ચાલો, બે શરબત છે ટેસ્ટિંગ માટે.
બે એક એક.
એમાં આ છે ને ગ્રીન એપલનું શરબત છે અને આ છે ને કેસર વાળું છે. તો ટેસ્ટ કરી કયું સારું છે.
આ મસ્ત છે, ગ્રીન એપલ વાળું છે, કેસર વાળું મસ્ત છે, પણ આપણે કેસર વાળું નથી લેવું, આપણે છે ગ્રીન એપલ વાળું એક લઈ લઈએ. મને બહુ ભાવે ગ્રીન એપલ વાળું, બહુ મસ્ત છે. આ બીજા ઘણા બધા છે, મોહિતો વાળો ફ્લેવર છે, કેસર ફ્લેવર છે, ઘણા બધા અલગ ફ્લેવર છે.
ઓકે,
ટેસ્ટિંગ માટે છે ને જાય ટેસ્ટિંગ માટે લઈ લીધા છે. આ બ્લુ કેરેટો છે. બ્લુ કેરેટો હું આવતો હોય કે ખબર નથી, કોઈ ફ્રૂટ હોઈ શકે મે બી. અને આ છે, ઓકે, અને આ છે મોહિતો.
બ્લુબેરી આવે ને એ ટાઈપનું થાય.
આપણે ટેસ્ટ કરીએ.
સોટી ગયો.
ના ના, મને તો ગ્રીન એપલ તો છે ને, ગ્રીન એપલ વાળું ભાઈ બહુ મસ્ત ટેસ્ટમાં છે.
આ તો ગ્રીન.
ગ્રીન એપલ વાળું આપણે લઈ લેવું.
ઓકે,
બ્લુ કલરનું કલરમાં મસ્ત છે, પણ હાલો આમ ટેસ્ટમાં એટલું બધું ભાવતું નથી. તો જો અહીંયા છે ને ચોકો ચીપ કુકી કોઈન છે, ટેસ્ટ કરો તો કેવી લાગે છે તમને?
આવું દેખાય.
હા, સારી છે.
નાન ખટાઈ,
મને તો કુકી ભાવે જ નહીં, ગમે એવી હોય ને તો, એટલે આપણે તો નથી લેવી.
નાન ખટાઈ જેવી છે એમ સારી છે ટેસ્ટમાં.
લેવી હોય તો એટલે બીજા ઘરે ખાહે, લેવી હોય તો. કે કાંઈ નહીં, ચાલો પછી જોયું. જો આ છે બધું ખાખરા ને અલગ અલગ ખાખરા છે, ચીઝ ખાખરા છે, ઘીના ખાખરા છે, ઘી વાળા છે. તમે ટેસ્ટ કરો તો હું કરી જો. મસ્ત છે ખાખરા. આ બધા સોસ લાગે છે કે નહીં?
હા, જ્યુસ નથી, મિલ્ક શેક છે.
બે અલગ જ્યુસ છે. આ છે સ્ટ્રોબેરીનું મિલ્કશેક છે, આ સ્ટ્રોબેરીનું છે ને આ એપલનું છે.
હા, આ સ્ટ્રોબેરી છે અને એપલ છે. ટેસ્ટમાં સારું જ છે. આને જો બેહાડ દીધી. ઓય
હેલો, આમ જો ટાટા કહે છે.
ટાટા,
બે સારા છે. પેલી ચોકલેટ છે એને છે ને ચટણીમાં બોળીને ખાવાની છે, તો ટેસ્ટ કરીએ કેવી છે.
ક્યાં હુઆ?
કેવું લાગે? હવે જમરૂખ ને આપણે મસાલા બોળી ન ખાતા હોય એ ટાઈપનું છે આ.
હા હા, ફ્લેવર.
છે હા,
હા, પણ એવો જ ટેસ્ટ આવે, જમરૂકનો જ ટેસ્ટ આવે.
આ દોરેલું છે જો જમરૂખ.
અરે નિખિલ, ઓલું લે.
આવું જ લેવું આપણે.
ક્યાં છે?
આ તો આંબલીનો ફ્લેવર હતો.
હા,
આ શેનું તને? રો મેંગો. આ મેંગો નો છે, પણ આંબલી વાળી સારી છે, આપણે આંબલી વાળું લઈ લેવું.
કયું? આ ये वाला है ना मैंगो. चलो सॉरी, ये
આંબલી વાળું
इतना सारा ज्यादा सामान लिया है.
મને તો ભાવી નહીં. આ ટેસ્ટ કરીને હવે ગમે કઈ ટેસ્ટ કરવી છે ને, કઈ ટેસ્ટ આવતો જ નથી, એટલું બધું ટેસ્ટ કરી લીધું છે. અને આ જ આખો બધું એનો આઉટલેટ છે. આપણે અહીંયા તો કન્ફ્યુઝ થઈ જાય, હું લેવું ને હું ન લેવું એમ.
બહુ મોટી માર્કેટ.
બહુ મોટી માર્કેટ છે. મજા આવી ગઈ લેવાની. જે આ લોકોએ તો ઘણું બધું લીધું છે.
આપણે જો આમ જો
તઈ આપણે તો પણ કોઈ ભાવે નહીં ને એટલે ઓછું ને એ લોકો ખાતા હોય એટલે તમે વધારે લે ચોકલેટ એ લોકો. એટલે આપણે ઓછું લીધું છે.
કાંઈ ને હજી બહારથી લેવાનું છે.
હા, થોડુંક લેવું આપણે હજી.
બહારથી તો 4-5 કિલો છે.
અને હવે બિલિંગ કાઉન્ટર આવી ગયું છે, ચાલો બિલિંગ કરાવી નાખીએ હવે.
કાંઈ ને છે ને, ચાલો બિલિંગ કરી નાખીએ.
અને તમે ગમે એટલી શોપિંગ કરો, બેગ તો આપણા પૈસાનું જ લેવું પડશે. તો જો બેગ છે, આ તમે સ્મોલ લે તો 350નું, મીડિયમ લે તો 550 ને લાર્જ લે તો 900 રૂપિયાનું છે. પણ બેગ છે મસ્ત, ક્વોલિટી પણ મસ્ત છે. ને આ રીતના જો બેગ છે સ્ટ્રોબેરીના ડિઝાઇનમાં મસ્ત છે. પણ આપણે એવો કંઈ ખર્ચો નહીં કરીએ, આપણે આપણી બેગમાં જ નાખી દેવું. પ્લાસ્ટિકની કોથળી છે તો આપણી જે લાવ્યા છે ને એમાં નાખી દેવું. અને અલગ અલગ શરબતના આઉટલેટ છે. અને અહીંયા છે બિલિંગ કાઉન્ટર. તો ફાઇનલી અહીંયા બિલ કાઉન્ટરમાં આવી ગયા છે. એટલી વસ્તુ લીધી છે આપણે કા હજી બહારથી થોડુંક લીધું, ત્યારે અહીંયા લીધું છે એટલું. અને 3-4 કાઉન્ટર છે અહીંયા. બધા અહીંયા છે ને બિલિંગ કરાવે છે. ને આ છે ગાર્ડન. ગાર્ડનની અંદર એ લોકો આઉટલેટ ગોઠવી દે, મજા આવે શોપિંગ કરવાની. એકદમ લાગે ને કે શોપ ઉપર ખરીદી કરવા આવ્યા હોય એમ. આ ટાઈપનું એનું ગાર્ડન લુક. અને અહીંથી એક્ઝિટ પણ થઈ જાય છે. જો મસ્ત સામે ગ્રેડ કલરની કાર છે, સ્ટ્રોબેરી વાળી હો. પાછી ગાર્ડનને લુક વાઇઝ એ લોકોએ સેટ કરાવી છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ ગાડીને. તો ગાર્ડનની અંદર બહાર આવો ને તો એ રીતના શોપ છે. જો મસ્ત શોપિંગ મોલ છે, રેસ્ટોરન્ટ છે, એમકેફ છે, વોશરૂમ, એટીએમ, બેકરી સબ કુછ યહાં પે હે. યહાં પે મસ્ત આઈસ્ક્રીમ વાલા હે. આઈસ્ક્રીમ ખાવાનું મન થાય પણ પવન એટલો છે ને ઠંડી લાગે છે એવું છે. તમને જો ઊંધું બતાવું છું, અહીંથી એન્ટ્રી થઈને અમે અહીંથી અંદર ગયા હતા અમે. અને જે નાના છોકરા માટે જમ્પિંગ ને પાછળ પણ કંઈક શોપ લાગે છે. આમાં પણ જો બધા ફ્રૂટના તકિયાની રીતના છે. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. અને સામે જો ફોટો પડાવવા માટે મસ્ત સ્ટ્રોબેરી આપેલું છે, એ ફોટો પડી શકે. મસ્ત ગાર્ડન છે. અને જો ગાડી તમને કહેતી હતી ને સ્ટ્રોબેરી વાળી. અને અહીંયા પણ જો ફોટા પડાવવા માટે આપી દીધું છે સેલ્ફી. મસ્ત ગાડી છે અહીંયા, બધા ફોટા પણ પડાવે છે. તો આ છે કંઈક ગાર્ડનનો લુક. ચાલો આપણે આપણા માણસો પાસે વહી જાવી પાછા કે ખોવાઈ ન જાવી. બધા ખરીદી કરે છે. તો ગાર્ડન વોઝ નાઇસ. અને ફોટા પડાવવાનું પણ ચોકલેટ લો કે ન લે પણ ફોટા પડાવવાની મજા આવી જાય એવું મસ્ત ગાર્ડન છે. ડસ્ટબિન જો કેટલા મસ્ત ડેકોરેટ કરેલા, એકદમ ક્લીન મસ્ત છે સ્ટ્રોબેરી વાળા. ગેટ પણ જો ફ્લાવર ફ્લાવર વાળો સુપર. અને જો બધા ઘણા ખરા ખરીદી કરવા આવે જ છે કન્ટિન્યુ. અને હજી બિલિંગ જ ચાલે છે.
બધા શોપિંગ કરીને આવે છે અને જ્યાં મિની છે, કેટલું નીની ધનશ્રી નામ છે, કેટલું એન્જોય કરે છે. આ ધનુ જો છોકરાને મજા આવી જાય, આવું મળી જાય ને તો પછી. ને જો બધા વરસાદ ફટાફટ દોડી દોડીને જાય, નીચે આવે છે. મેં તો રેનકોટ પહેર્યો છે, આપણે કાંઈ ટેન્શન નથી. જે બધા ઉભા રહી ગયા છે લાઈનમાં. એટલું બધું હું લઈ લીધું?
ચોકલેટ લીધી આ ઘરે બધા.
એટલી બધી પણ? ઓહો
દુકાન નથી કરવાની ને સુરત છે નેફ્રોની બ્રાન્ચ છે.
ત્યાં જઈને 20% પ્લસમાં માલ લે.
ઓહો. તો જો આપણે છે ને મેપ્રો ગાર્ડનમાંથી એક્ઝિટ લઈ લેવી છે ને સામે બહાર જે દુકાન છે ત્યાંથી પણ થોડું ઘણું લેવાનું છે તો લઈ લેવી. સામેની શોપ છે ત્યાંથી આ લોકો ખરીદી કરવાના છે, તો જોઈએ ત્યાંથી શું શું લઈએ છીએ આપણે. અને સામાન પણ આપણે અહીંયા જ મૂક્યો તો સાચવવા માટે, તો થોડુંક લઈ લઈએ, સામાન લઈ લઈએ અને શોપિંગ કરી લેવી.
ओला भाई, ये कितने की रेट पड़ेगी?
ये 90 रुपए के आएगा।
90 रुपए का हमारा कुछ डिस्काउंट?
हाँ, 132 पीस आएगा।
आपकी ब्रांड इसको कितना?
એમ નહીં, તમે કીધું ને કે અમારે તો દુકાન તો કીધું નહીં તમે.
100 100 वाला पीस है हमारा दुकान भी है यार, सब कुछ है हमारा।
ભાઈ, ઇંગ્લિશ આવડે છે? ઇંગ્લિશ નહીં આવડતી તો ગુજરાતી બોલો ને.
नहीं नहीं आता नहीं आता। આ હું સાંભળી છે.
તો જો 11:45 થઈ ગયા છે ને અમે છે ને ચોકલેટની શોપિંગ કરીને આવી ગયા છે. મેપ્રો ગાર્ડનમાં ગયા ને તો કન્ફ્યુઝ જ થઈ ગયા, હું લેવું હું ન લેવું. તો અમે થોડી ઘણી ચોકલેટ લીધી છે. અને જો વરસાદ ચાલુ જ છે અહીંયા. વરસાદનું કામ કેવું છે, 2 મિનિટ 5 મિનિટ આવે અને 10-15 મિનિટ, સોરી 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 સોરી, 2-5 મિનિટ ન આવે અને પછી પાછો વરસાદ ચાલુ થઈ જાય, એવું છે. તો મજા આવે છે ફરવાની હો. બાકી મોન્સૂનમાં પહેલી વાર મારો એક્સપિરિયન્સ છે ફરવાનો, મજા આવે છે. I like it. તો જો લગભગ 12 વાગે આવ્યા છે, જમવાનું લગભગ ભજીયા ને એવું બનવાના છે. I think તેમાં વાર લાગશે. તો અમે જ્યાં મસ્ત બાલ્કનીમાં બેસી ગયા છે, બાલ્કનીમાં વ્યૂ મસ્ત છે અને enjoying our us time, enjoying our us time enjoy કરીએ છીએ અને બહુ જ મસ્ત વેધર છે. તમે કીધું ને પહેલી વાર કે રાધિકા આપણે ફરવા જવાનું છે, મેં ચોમાસામાં હાશ કેમ ના પડી, મને એમ થતું હતું. પછી અત્યારે આવી મને થાય કે હાશ આવી એમ થાય છે, મને મજા આવે ચોમાસામાં.
મજા જ આવે ચોમાસામાં.
Thank you, thank you હસબન્ડજી, welcome તો કયો.
Welcome.
તો અત્યારે વાગી ગયા છે બપોરના 1 અને અત્યારે બપોરના જમવામાં છે આપણે ભજીયા, અને ભજીયાના કારીગર છે અમારા પાર્થભાઈ અને નૈનેશભાઈ, અને આ બાજુ અમારા મામાજી.
પાર્થભાઈ અને અમારે ભજીયાનું આ અવાજે પાછું આમ આ અવાજે.
હા બોલો, હું
અમારા ભજીયાનું નામ છે અલખ ધણી સેવા.
કઈ જગ્યાએ એડ્રેસ?
હાલો ભાઈ, સંચાલક થાન જ નથી હો, ધબધબાટી જ બોલે.
એડ્રેસ છે પુણા ગામ રો હાઉસ, 247 નંબર, ખાડીવાળી વાલમ, ખાડીવાળી વાલમ,
હા હા, એમાં એવું છે કે આ હોટલના અમારા ઓનર છે.
બાપુ.
બાપુ પોતે
શું નામ છે ભાઈ તમારું?
કલ્પેશભાઈ. બાપુ
કલ્પેશભાઈ. અને આ હોટલ આપણી જાણીતી જ છે, એટલે આપણા જે મેનુ પ્રમાણે એ પ્રમાણે બનશે.
ગુજરાતી પ્યોર ભજીયા, ગુજરાતી હો, કાંઈ ઘટે નહીં, ધબધબાટી જ બોલે.
અને આમ પાવા દો. તમે કહો ને કે હિન્દીમાં ભજીયા બનાવો તો હિન્દીમાં બનાવી દેવું, અને
કાઠિયાવાડી ભજીયા.
હા,
તમે કહો ને કે અંગ્રેજીમાં બનાવો તો અંગ્રેજીમાં બનાવી દેવું. તમે કહો ને તો પ્યોર ગુજરાતી હો ભાઈ, એકડો એકડો ભાઈ.
કાંઈ ઘટે નહીં એમ.
કાંઈ ન ઘટે.
હા એમ.
પટ્ટી મેરે જ છે. હું એકડો એકડો એકડો.
એકડો એકડો.
પણ પટ્ટી એને પેલા
અને ભાઈ તૈયાર માલ જોવો હોય તો ઓલામાં આવી ગયો ભાઈ, જોઈ લો ભાઈ.
હા, કાંઈ ન ઘટે એમાં એમ.
નો થવા દેવાય. એમ ન હોય બાપુ, તમે બે.
એ મારી ભાઈઓ બહેનો, એકડો એકડો.
હું કહું એમ કરો ને.
એ ભાઈ, આન પાવી આવો હવે, આખા બતાવું આખા.
આખા ભજીયા, મેથીના ભજીયા, મેથી હો, મેથીના ભજીયા.
પછી આન પાવી આવો. આ બાપુ એમ કે હાથે પડે મરચું, ઓલા મરચું. આ ગોટો.
લસણના કાન કાઉન્ટરમાં.
તો જો બપોરના 1 વાગી ગયા છે ને જમવામાં ગરમા ગરમ ભજીયા અને પટ્ટી ભજીયા ને એવું સર્વ કરવા આવી ગયા છે. અને જો એક નંબર એકડો એકડો. હા, બે હારે ખાયો. અને જો આપણું મસ્ત એવું ટેબલ છે ને બધી ખુરશી છે ને કેસરી કલરની છે. સોસ આવી ગયો છે ને ગરમા ગરમ મેથીના ભજીયા અને પટ્ટીના ભજીયા છે. જો આ બેન જો કેટલા શોખીન છે ભજીયાના, હે બહુ ભાવે ભજીયા, બહુ જ ભાવે.
કવર કાઢ નાખ એટલે ફ્લેશ કરી.
નેનુ, તને ભજીયા ભાવ્યા? એ ધનશ્રી, ભજીયા ભાવે છે તને? ઓ, તીખું લેજો. તો ચાલો બધા ભજીયા ખાવા માટે.
देख सकते हो, ये राम भाई ने भजिया बनाए हैं। हम सब ये माहौल का आनंद लेके भजिया खा रहे हैं।
इतनी बड़ी पट्टी हमने आज तक नहीं खाई।
और ये भजिया तो देखो साम मुंह में रखते हैं, पानी पानी हो जाता है।
इसमें लेटेस्ट न्यूज़ है, पहाड़ में ऐसा भजिया।
हाँ, और इसमें नींबू भी नहीं डाला है, नींबू और वो सोडे के बिना भजिया बनाए हैं और ये पानी पानी हो जाती है।
ક્યાં પાણી પાણી લીંબુ નાખ્યા, હવે નાખ્યા.
હે?
ભજીયા બનાવ્યા છે જેણે પણ ભજીયા બનાવ્યા છે, એક નંબર ભજીયા.
તાર ભાઈ જ બનાવ્યા છે, તળાવિયા ભાઈ જ બનાવ્યા છે. તળાવિયામાં થોડું કઈ ઘટે. શું કેવું પાર્થભાઈ? હા, એમ.
और ये बापू ने भजिया बनाए हैं, इधर देखो, ये बापू को फोकस करो।
એ લે.
बापू ने भजिया बनाए नींबू और सोडे के बिना। इसके साथ मिलने का कॉन्टेक्ट नंबर।
2 વાગી ગયા છે ને અહીંથી હોટલમાંથી જવાનો સમય થઈ ગયો છે. જે બધા સામાન અહીંયા ગોઠ મૂકવા માંડ્યા છે. અને અહીંયા છે ને વરસાદ બહુ આવે છે ને વેનને પાછળ લે છે, એટલે સામાન આપણે મૂકી દેવું. અત્યારે જો આવો સીન છે. તો જો એક જગ્યાએ હોલ્ટ રાખ્યો છે, ત્યાં બધા ફોટા પાડે છે.
घूमने आए हैं, बहुत ही मजा आ रहा है।
હા.
ऐसा अलग आनंद कभी मिला नहीं जिंदगी में, पहली बार सरकारी में मिला है। वो बहुत ही मजा, यहाँ पे आने का बहुत ही आनंद आ रहा है।
તો જ્યાં મસ્ત ફોટોગ્રાફી પોઈન્ટ છે ત્યાં હોલ્ટ લીધો છે. આઈ લવ પંચગત.
હા ભાઈ, આવે છે તમે.
બધા ફોટોગ્રાફી કરે છે. હા, પણ ઓલા કરતા હતા કે નહીં? અને જો કેટલો મસ્ત વ્યૂ છે.
ફોટા પાડવા.
તો મસ્ત બધાએ ફોટોગ્રાફી કરી લીધી છે અને પાછા ટેમ્પામાં બેસવાનો ટાઈમ આવી ગયો છે. ટેમ્પામાં બેસી જઈએ અને અહીંયા જો મારા મિસ્ટર, બહુ વરસાદ આવતો હોય એમ છત્રી ખોલી દીધી છે.
આમ જો તું મારો કે આમ જો બાવલીના આખી સાઈલ ઓર્ડર.
બાવલી ઉઠાડી પડે ને, કેવો ઠંડો પવન છે બાપા.
તો
તો કા બાઉ?
ગાડી ઉપડી જાય. જો અત્યારે આપણે એક પંચગનીના એક પોઈન્ટ પર આવ્યા છીએ. ત્યાંનો નજારો એટલો સુંદર છે ને. અને આ બાજુ ફોટોશૂટ શરૂ છે. ઓલી બાજુ મહાબળેશ્વર છે.
This is a table point, wonderful point. यहाँ पे आप देख सकते हो ये कितना आता है। ये देखो आप, स्वर्ग, पृथ्वी का स्वर्ग है।
આ બાજુ આવો, કેમેરામેન અહીંયા આવો.
पंचगिनी में इधर आइए, पंचगिनी में इधर आओ तो भूलना नहीं है। टेबल पॉइंट है ये, पंचगिनी से पहले आ जाता है, तो इधर आने का जरूर।
બસ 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 બસ, હાલો.
ચાલો, રેડી. આ મૂક જાઓ.
આની સાથે કેમેરામેન રોનક
તો ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે છે ને સવારે 7:30 વાગે જ ઘરે પહોંચી ગયા હતા. અહીંયા છે ને આપણે મમ્મીના ઘરે મોટા વરાછા આપણે પહોંચી ગયા છે હવે. અને આપણે એમ પછી 2 વાગે ઓફિસે પણ જવાનું છે, એટલે પછી આપણે વેલંજા નહોતા ગયા. ત્યાંથી પાછું આવવું ને જવું એને ત્યાં મમ્મી ત્યાં રોકાઈ ગયા. મસ્ત સવારમાં રોટલીને ચા ખાઈ લીધો છે અને આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. અને પછી તો 5 વાગ્યા પછી બધા પોઈન્ટ જોયા, ટેબલ પોઈન્ટ મહાબળેશ્વરમાં. પછી ત્યાંથી ટેબલ પોઈન્ટ જોઈને આપણે સુરત બાજુ આવવા નીકળી ગયા. પછી સાપુતારામાં પછી ત્યાં આપણે મેગી ખાધી, ત્યાં થોડો ઘણો સ્ટે કર્યો. રસ્તામાં ઘણી જગ્યાએ સ્ટે કર્યો, કાંઈ વસ્તુ લઈ શકાય છે, કારણ કે થાકી જેટલા ગયા હતા ને એટલે કાંઈ લેવાનું નથી. અને તો જો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.